જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારમાં તો જો વાગી ગયા છે આઠ અને આપણે આવી ગયા છીએ આ વાડીએ. અને આ વાડીની નળ જુઓ, ઉછન પપ્પાએ છે ને આપણને થોડાક આખા હાઈવે ઉપર એને એક કામ હતું તે વહી ગયા છે ઉતારીને. અમીન બેન જો દીકરી વાડીએ પોગી ગયા છે. અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આપણે શું કામે આવ્યા છીએ અને વાડીએ જઈને પાછા બતાવશું કઈ વાડીએ આવ્યા છે. ફેમિલી, કેટલો મસ્ત મજાનો લીમડો કોળી ગયો છે અને આવી ગયો છે આપણી વાડીનો શેઢો. અને કંટોલા તો ફેમિલી અહીંયા જો રહી રસ્તાનો કાંઠો છે અને નહીતર કંટોલાના વેલા તો ઊભા શેઢે છે. જવું મસ્ત મજાના સરસ. અને આપણે ઝટકા મશીન આઠે ઠંભળાય છે, નગર તો છે ને ખૂટિયા કાંઈ ન રહેવા દે. આ છે આપણી વાડીએ ફેમિલી, આ છે આપણો શેઢો કંટોલાનો બતાવતા નહીં. અને આ છે આપણી વાડી મસ્ત મજાની. અને ઝટકા મશીન જો પેલી જમરૂખડી હશે ત્યાંથી અહીંયા સંભળાય ઠેઠ. હા, જમરૂખડી હશે ઝટકા મશીન અહીં ઠેઠ સંભળાય છે તે જ તે, નહીંતર તો ફેમિલી છે ને અહીંથી ખૂટિયા આવવાની શક્યતા રહે. અહીંયા આપણો દરવાજો છે જુઓ. એટલે ચાલો ફેમિલી, એવું. ચાલો ફેમિલી, આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં. ને આ મગ છે ને આપણે મુહૂર્ત કર્યું હતું એ છે કાં બેન? આપણે મુહૂર્ત કર્યું હતું અને સાથિયા બનાવ્યા હતા, એમાંથી જો આ બે ત્રણ છોડવા ઉજરી ગયા છે મગના. અને ફેમિલી આપણે ચોળી ચોળી કરતા હતા ને આ ચોળી છે આપણી મસ્ત મજાની ફર્સ્ટ ક્લાસ. અને સોળી એટલામાં જ નથી હો, બધે શરૂ થઈ ગઈ છે. જુઓ અહીં આ બાજુ જુઓ, એટલે સોળી તો બધે શરૂ થઈ ગઈ છે ફેમિલી. જુઓ અહીંયા તો પાકી ગઈ, એટલે આપણે ઉતારવાની છે કા બેન સોળી? પણ હવે આજ નહીં, આજ તો આપણે છે ને થોડુંક ખડશે. અને પાંદડી બતાવું તમને, અત્યારમાં બધું નિરીક્ષણ કરી એ પ્રમાણે તમને. ચાલો ફેમિલી, આ છે ને આપણી પાંદડી છે. અને જુઓ આપણે સુસ્યું છે, જુઓ તમને બતાય તો જુઓ કેવી રીતના સુસ્યા બેઠા છે. અને હજી તો કાલમાં જ દવા મારી છે અને હજી જુઓ ફાલ બેહેસ છે, નથી બેહતો એમેય નહીં. પણ ફેમિલી આપણે પારતા ને ત્યારે આમાં થોડુંક પારવાનું રહી ગયું હતું, એટલે છે તો ખાલી જો અહીં હાથી લકડું પીડ્યું ને ત્યાં સુધી સાર જ સાહ છે, પણ હવે પારવું તો પડશે જ તે. અને ઉર્મિલાબેન જુઓ શીભડું ખાવા માંડ્યા. શીભડાએ આપણે આ વાડીએ પડવા માંડ્યા છે, આગતરા છે તે. અને આ ખૂણો આપણે બાકી છે પારવાનો અહીંયા, બાકી તો બધું પરાઈ ગયું છે, કમ્પ્લીટ જ થઈ ગયું છે. અને હવે તો શેઠા ને બેઠા ને એવું હોય ફેમિલી પારશું. અને જો પાંદડી આવી રીતની બાંધી ગઈ છે. આજ આપણે ત્રીજો દિવસ છે, એટલે આજ આપણે ત્રીજો દિવસ છે વાડીએ આવે. અને જો બકાલું તો આપણે આવી રીતનું થઈ ગયું છે અહીંયા. અને ત્રણ ચાર દિવસ થાય એટલે આપણે ઉતારવી પડશે અહીંયા પાંદડીને એવું એવું છે ફેમિલી. અને આમાં આપણે પારતાને પણ પાછું ખડ થઈ ગયું ને ગરમી અત્યારમાં એટલી થાય છે, આ ઝાકળ નથી એટલે વરસાદની પણ શક્યતા છે. અને બકાલામાં તો જો આપણને તો આમ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનું લાગે બકાલું આપણું. અને હવે રોગ કેવો આવે કેવો નહીં, અઠવાડિયામાં બે ત્રણ વખત દવાનો છંટકાવ દેવો પડે ફેમિલી, દવા વિના કાંઈ થાય નહીં. આપણે ઓર્ગોનિક ખેતી આની ન થાય, ગુવારની થાય લ્યો પાસે નહીં. આપણે ઓર્ગોનિક સોળી છે એ ઓર્ગોનિક, એમાંય બહુ દવા ન મારવી પડે, પણ આમાં તો ફેમિલી બહુ મારવી પડે દવા. અને આપણે ફેમિલી આપણે જો ચાર સાહમાં હતું ખડકા બેન, એ લઈ લીધું છે. અને હજી તો શેઢામાં ને એમાં બાકી છે, એટલે શું છે કે હવે કાંઈ વરસાદ નથી એટલે નીરાવ થઈ જાય માલ હાટું. અને આપણે પાંદડી છે ને ભરાઈ જાય, મોટું મોટું હોય એ ખેંચ લઈએ. આમાં એટલામાં રહી ગયેલા જ હતા પાંચ સાહ, આપણે કહેતા કે ટૂંકા ટૂંકા રહી ગયેલા છે, એક રાસવા રાસવા. અને બેન જો રીંગણા મસ્ત મજાના છે, બેને જો રીંગણા તોડવાનું શરૂ કરી દીધું છે.
ઓર્ગેનિક, આમાં કઈ દવા નહીં.
ઓર્ગોનિક, આમાં તો આપણે દવા છાંટી જ નથી. સરસ મજાના રવિયા છે અને એક જ રીંગણી છે કા, કેવા મસ્ત મજાના ફર્સ્ટ ક્લાસ મસ્તીના. અને પછી તો આ પાંદડી ભેગા બહુ સરસ આવે એનું શાક બને કા બેન, બહુ મસ્તીનું શાક લાગે એનું. અને આ છે ને એક વાલોળ છે, એ આપણે હમણાં જ રોપી છે, એક મહિનો નથી થયો. જુઓ આ છે ને આ સાત હજારની કિલો આવે કા બેન, સાત હજારની કિલો આવે છે. આપણે અખતરો કરવા જ લાવ્યા છીએ. અને થળિયામાંથી ફૂલડા આવવા માંડ્યા અને લાલ ફૂલ આવે એના, સાત હજારની કિલો આવે, એવડો જ વેલો થાય. અને આપણે બતાવશું એને, જો એક વેલો અહીંયા પણ છે એનો. અને આપણે ડૂલમાં રોપીથી આ બધી, પાછો વરસાદ થયો ત્યારે બેન બાંધી લે ખડ. હાલો હવે ઘરે ભાગીએ. અને એવું છે ફેમિલી. અને વાડી તો આપણે તમને બતાવી જ છે વારા ઘડીએ. ફેમિલી આપણે પોટકું બાંધી લઈ મસ્ત મજાનું. જુઓ આ ખડ છે ને બહુ સારું નીકળે છે, એટલે ક્રિશુબેન હાટું લેતા જઈએ ને બેનને કંઈ આપણે જો ગાંહડી ખડકતા ન આવડતું, એમને ઢગલો કરી દે, પડી જાય કે ન પડી જાય. અને સારું ખડશે ને એટલે. અને જો કેવા મસ્ત મજાના ચોખા કરી નાખ્યા. આ પાંચ સા હતા, જો અહીં રપટિયું પડ્યું ને અહીં સુધી જ હતા, થોડા થોડા હતા જુઓ. પછી એમાંથી ચાર પાર નાખ્યા કા બેન, હવે તો આ શેઢાનું રહ્યું એટલું ને અહીંયા ખૂણો છે, જો એટલો અહીં ખૂણો છે થાંભલા પાસે, પછી આપણે કમ્પ્લેટ વાડી. એટલે આપણે બપોરા પાણી કરીને એવા છે પાછા વાડીએ. અને અત્યારે પણ વાદળા સરસ મજાના થઈ ગયા છે બધે ફરતી, અને લોકેશન પણ હાઈ ક્લાસ છે, મસ્ત મજાનું. તો છે ને ઉત્સવભાઈ આરે આવ્યા છે ને ફેમિલી, આમ જુઓ વાદળા કેવા મસ્ત ફર્સ્ટ ક્લાસ બતાય છે. આ દરિયા કાંઠે નીકળ્યા વાદળા, જુઓ પવન સખી બતાય છે સરસ મજાની ચોખ્ખી, આભ જ ચોખ્ખો થઈ ગયો મસ્ત મજાનો. અને આ બાજુ છે ને ફેમિલી બહુ વરસાદ અંધારેલો છે ડુંગર બાજુ, અને આ તો વરસતોય હશે જુઓ અત્યારે. અને સરસ મજાના જમરૂખ મસ્ત મજાના. આપણે ફાલ ઉકલી ગયો ને ત્યાં પાછો ફાલ આવી ગયો છે મસ્તીનો. અને બાપીઓ બોલતો હતો હમણાં ક્યાંક, અહીંયા જ બોલતો હતો, પાછો આમ વહી ગયો કા. અને ચાલો ફેમિલી આપણે મંડીએ. આપણે છે ને આ ચાર સાહ પાર નાખ્યા કાં બપોરે એમ કહેતા હતા ને, આપણે પારી નાખ્યા. જવો અહીંયા છે ને આ બધો રોપ છે બકાલામાં રોપેલો રીંગણીનો નેવો. અને હવે આ એક સાહ છે આપણે પારવાનો અડધે સુધી. જવો ચાલો ચાલો ફેમિલી, આપણે એક સાહ હતો એ પારી નાખ્યો ને લોકેશન જોવો તમે, ગજબનું હાઈ ક્લાસ મસ્ત મજાનું. જવો કેવું સરસ લોકેશન આવે છે અને ચોખ્ખું બતાવ્યો હાવ કા. જો પંખા બધા ચોખ્ખા બતાવે અને તડકો નીકળ્યો છે મસ્ત મજાનો. અને વાડીમાં તો આપણે જોયું જ છે. જુઓ કેવું સરસ મજાનું વાદળા આવા સરસ મજાના છે મસ્તીના. અને અંધારે બહુ છે, અંધારેલો બહુ જ છે વરસાદ અને ખડાવું નીકળે છે આવ્યું. ચાલો ફેમિલી તો એવું છે. આ બાજુ તે પણ કેવા પવન ચક્કી હાવ ચોખ્ખી જ બતાય છે મસ્તીની ગજબની. ફેમિલી આ દેશે જુઓ તમે વરસાદ અંધારી અંધારીને બધું આ દેશે જ જાય છે. હાઈવે માથે સાધન પણ ચોખ્ખા જ બતાય જુઓ. અને મસ્ત મજાનું અંધાર છે આ બાજુ તે. આ બાજુ તો વરહે જ છે ટાવર પાસે. જુઓ આ બાજુ વરહે છે અને આવી રીતનું જુઓ વાદળા છે અંધાર. અને નીચે હરિયાળી નથી કહેતા, વાદળ ઉપર આપને નીચે ધરતી પણ હરિયાળી જમીન બતાય. બહુ મસ્ત મજાનું લોકેશન આવે, સરસ મજાનું લીલી કાસ હરિયાળી.
ચાલો ફેમિલી, એવું છે. ફેમિલી, આપણે જો ફાઇનલી ખૂણે છે ને આપણે વાટ મેકવો જ પડ્યો, તાતડે વાટ ઉજ પડ્યું. જો આમાં ધરોડી હતી કે એટલે આ છે ને હવે કોળી જાય ને પછી આપણે ધરોડીની દવા મારી દેવું કાં. અને હવે જો આપણે મસ્ત મજાનું પરાઈ ગયું છે આ ખૂણો, બાકી તો એ તે. અને ઉત્સાભાઈ જવો જમરૂખડી માથે જાક બોયલા, હાલો ગાઈસ કરે. જવો જમરૂખ તોડે છે. અને અને જો આની અંદર છે ને આવી રીતની ઈળા જવો કેવા છે જવો. અને આપણે એમ કહીએ રોગ ન આવે, ખડ હોય ને એટલે ગમે તેમાં રોગ આવી શકે. બહુ બસ મોટા મોટા ઈળા હતા. ઈળા છે, હું તમને બતાવું આ ઘડીએ. જવો હજી એક ઓલા પણ હાલો જાય છે, એક જવો અહીંયા બેઠો છે. અને જવો ખડ આપણે વાઢ્યું ને એમાં નીકળ્યા મોટા મોટા ઈળા. અને ખડ ખખેરીને જ આપણે લીધું, નકર આમાં ઈળા હોય ને તો ભેંસુને પણ આ વાયુ કરે. ચાલો ફેમિલી, હવે આપણે છે ને મસ્ત મજાની બાંધી લીધું છે બે ગાહડિયું. અને અત્યારે વાગી ગયા છે પાંચ અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. અને આ સાથે જ આપણે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.